આપણા લાઈવમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સારું લાગે તો વિડીયોને શેર કરી દેજો. હાલો, હવે આપણે માવો બને છે, માવો ખાઈ લઈએ. આવી જાઓ તમે લાઈવમાં જોડાઈ જાઓ અને કોમેન્ટ કરવા માંડો એટલે આપણે જવાબ દેતા જઈએ. આવી જાઓ લાઈવમાં. નમસ્તે નમસ્તે, આવી જાઓ ભાઈ, લાઈવમાં આવી જાઓ. ચેનલને લાઈક કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બાકી જો તાજી ફાકી બને છે, ખાવી હોય તો આવી જાઓ. ફાકી ખાવા માવો કયો, હું કયો માવો ખાવા હોય. વિડીયોને લાઈક કરી દો, શેર, કોમેન્ટ ઠોક. કશુભાઈ રાયકા આવી ગયા. હાલો ભાઈ, માવો ખાવા. માવો બની ગયો છે. ધન્યવાદ કશુભાઈ. કરચનભાઈ કા કરચનભાઈ આવી ગયા છે લાઈવમાં. કશુભાઈ કહે છે કે હાલો આવું, આવી જ જાઓ.
ફોન આવી ગયો છે, જરાક ઉપાડી લઈએ. કરી હો, તમે તો કઈ ન કરે એવી કરી નાખી. મારા લાઈવ ની મજા વીખી નાખી. લાઈવ ચાલુ હોય ને તમારે ફોન ન કરાય, ફોન કરો ને એટલે વિખાઈ જાય બધું. એક તો આપણે બહુ સધર માણસ છે, ફોન એક જ છે, બધું વાપરીએ. એક જ ફોનમાં બધું હાલતું હોય તો શું થાય, ફોન આવે એટલે બધું કપાઈ જાય. તો લાઈક કરી દ્યો અને કોમેન્ટ કરી નાખો. શું લખવું તમારે? જય માતાજી લખી નાખો. તમે ભર બપોરે દુકાને બેસવા જાવ. કોમેન્ટ તો અહીંયા નીચે કરવાની આવે, અહીંયાથી કોમેન્ટમાં લખી નાખો ક્યાં છે, દુકાને છે કે ઘેરે છે. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. ભીખાભાઈ સોલંકી આવી ગયા લાઈવમાં. ઉપર ઓલો અંગૂઠાનું નિશાન બતાવે ને, અહીંયા લાઈક કરી દો. હરિભાઈ રાઠોડ, હરિભાઈ આવી ગયા દુકાને બેઠા. ઘેરે રેવાય અટાણા બપોર વસારે, કોકને દુકાને મતરાય નહીં, એને હુવું હોય બરાબર, એટલે આપણે આપણા ઘેરે રેવાય. ખાઈ પીને આવી ગયા કે નવરા થઈ ગયા તો હાલો ક્યાંક રખડવા જઈએ કે દ્વારકાની ટ્રીપ માર દેવી. જિજ્ઞેશ નસીબ હોય તો આવી ગયા. વાહ, આવો ગલે બેહવા. અટાણે નહીં, પાંચ વાગ્યા સિવાય, પાંચ વાગ્યા સિવાય અમારું ભેગું ન થાય.
જિજ્ઞેશ નસીર, તમે પાંચ વાગ્યા સિવાય ત્યાં બેહવા ન આવીએ. અમે મોટા મોટા યુટ્યુબર છે, અમારી પાસે ટાઈમ ન હોય બેહવાનો અહીંયા. ઓહો એટલે ઓહો, અમે છે મોટા યુટ્યુબર, અમારે છે વન મિલિયન ફોલોવર, સબસ્ક્રાઈબર, ભૂલાઈ ગયું, સોરી. હરિભાઈ રાઠોડ શું કહેવા માંગે કહી દ્યો, વાર લગાડવામાં જરાય. ભીખાભાઈ સોલંકી ગાયબ થઈ ગયા. હાલો દ્વારકાની ટ્રીપનું ગોઠવો, જઈ આવીએ. હાલો કયાનું ગોઠવો? આઈ એમ રેડી. વાહ, તમે તો તૈયાર જ હોય ને. ભીખાભાઈ સોલંકી નીકળી ગયા લાગે આમાંથી. એ તો વિડિયા જોવામાં જ હશે, બીજો કઈ ધંધો નથી એને. વિડિયા જોવો તો લાઈક કોમેન્ટ કરતા થઈજો એમાંય. સારો લાગે તો એ લાઈક કરી દેજો ને ખરાબ લાગે ને તો એ લાઈક તો કરી જ દેજો, ભૂલતા જ નહીં જરાય. લાઈક કરવાનું તો ક્યાંય ભૂલવાનું જ નહીં.
ભીખાભાઈ સોલંકી પાછા આવી ગયા. વિડિયા જો વિડિયા, કંઈક કંઈક અમારા વિડિયામાં લાઈક કરતા જજો, એટલે અમારે શું છે થોડાક આમ વ્યુઅર વધી જાય, અમારી ચેનલ પછી મોનોટાઈઝ થઈ જાય, અમારે થોડીક પૈસાની આવક થઈ જાય. પૈસા બહુ ઘટે છે, ત્રણ ચાર હપ્તા હાલે છે, એટલે હપ્તાની પુરવાર થઈ જાય. અમારી હું તમારી, તમે તો એક કલાક બે સીધા દસ હજારનો ડટો ઉપાડી આવો, અમે ક્યાં લેવા જાવ? અમને એ આડાઅવળું કરતા આવડતું નથી. જયંતિ સિંગાડા એ આવી ગયો લાગે દુકાને. તો બપોરે જાવ જમાવટ લાગે હું અહીંયા બેહવામાં. તમે નાખો, હું નાખો ધરાર પકડીને. સારું સારું, એ તો સારું લ્યો, તો તમારું વ્યુઅર વધી જાય ને. શું રમે કઈ છે? હરિભાઈ ને ભીખાભાઈ નીકળી ગયા લ્યો. મારે કઈ કામ હોય જ નહીં કોઈ દી, હું હાવ નવરો જ છે. મારે શું કામ હોય ભાઈ, નવરા માણસને કઈ કામ હોય?
ચાર વાગ્યા લગી મોબાઈલમાં ગોકા મારવાના. ચાર વાગ્યા પછી ચા પાણી પી, નાહી ધોઈ અને તારી દુકાને આવીને બેસી જાઉં પાંચ વાગ્યાથી આઠ વાગ્યા લગી. પછી આવીને ઘેર આવીને પાછું ખાઈ લેવાનું, ખાઈને પાછું રાતે બે વાગ્યા લગી મોબાઈલમાં ગોકા મારવાના. બીજો ધંધો કઈ છે નહીં અમારી પાસે. બીજો કઈ નવો કેવો હોય તો કે ધંધો. મિત્રો, નવા આવ્યા હોય તો લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. લાઈકનું બટન દબાવવાનું ભૂલતા નહીં. કોમેન્ટ બોમેન્ટ કરતા રહ્યો એટલે આપણી વાતચીત ચાલુ રહીએ. ગીર ગેમિંગ, હા, આવી ગયા.
ભરતો નથી હાર્દિક.
ગીર ગેમિંગ ડી.
એ હાર્દિક બેને મારી આઈડી નું નામ બદલાવી નાખ્યું. હાવ માન એટલા સબસ્ક્રાઈબર થતા.
કાંઈ મામા, આ ત્રણ વાગે ટ્રેક્ટરનું ભોડું લઈને નાડો લઈને આવી જાય છે, જાડો નાડો.
ભીને ઢહળવાની છે.
તો અમારો ઓલો કાળજા કેરો કટકો મારો દિલ હાલથી છૂટી ગયો. હા, એનો એક વિડીયો બનાવીને મૂકવાનો છે, પણ હવે કઈ મુકાય.
ઓહો હો, એટલું બધું રડવું આવી ગયું. લગભગ મોબાઈલ પલળી જાય મારો આખો. વોરંટી વાળા નહીં સંભાળે પાછા.
કોઈ દી નો સંભાળે સંભાળે કઈ.
ઉપર લાઈકનું બટન છે, લાઈક કરી નાખો. કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો. મિત્રો, લાઈવમાં આવી જાઓ અને લાઈક કરી દ્યો, કોમેન્ટ કરી દ્યો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દ્યો અને મિત્રો તમે શેર પણ જરૂરથી કરી દેજો. આપણા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે.
હા હા અમારે હાર્દિક હાર્દિક સ્વાગત છે ને જે આવો બાપા. એ હાર્દિક ને કે આવી જજે અટાણે લે અટાણે અટાણે આવ્યો અટાણે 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 અટાણે
કાળજા કેરો કટકો મારો હાથથી છૂટી ગયો.
હાર્દિક અટાણે આવી જજો. બાપા હાર્દિક ને કહેજે અટાણે.
આવો મિત્રો, લાઈવમાં લાઈક કોમેન્ટ કરી દો, લાઈક કોમેન્ટ કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. આવો મિત્રો, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા ભાઈની સપોર્ટ કરજો એટલે સબસ્ક્રાઈબર વધી જાય, થોડુંક સારું થઈ જાય, થોડાક વ્યૂ વધી જાય. કોમેન્ટમાં લખી નાખો જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, ભોળાનાથ ભોળાનાથ. ચેનલમાં નવા હોય તો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ કરી દો ક્યાંથી જોવો છો.